વડોદરા મુંબઈ એક્સપ્રેસના 42.62 કિલોમીટરના ભાગમાં કામ હજુ અધૂરું છે અને જમીન સંપાદન પ્રક્રિયામાં સક્ષમ અધિકારીઓના સંકલનના અભાવને કારણે ભારે ગેરવહીવટ ઉદ્ભવી છે. નેશનલ હાઈવે ઓથોરિટીએ ભૂતકાળમાં કેટલાક ખેડૂતોને વધુ વળતર ચૂકવતા રિકવરી કરવાની નોબત આવી છે, જ્યારે બીજી તરફ 1000થી વધુ ખેડૂત બિનફળાઉ ઝાડોના અને જમીનની બાકી રકમ માટે લડત લડી રહ્યા છે. જમીન સંપાદન પ્રક્રિયા દરમિયાન સર્વેમાં થયેલી ભૂલોને કારણે મોટી વિસંગતતા જોવા મળી છે. 20 કરોડથી વધુનું વળતર ચૂકવાયું હોવા છતાં કેટલીક બાકી રકમ ખેડૂતો સુધી પહોંચતી નથી. ઘણા ખેડૂતો છેલ્લા 6 મહિનાથી કલેક્ટર કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. આ સમસ્યાને કારણે પ્રોજેક્ટ કોસ્ટ વધવા સાથે ખેડૂતોને ન્યાયથી વંચિત રાખવામાં આવ્યા છે. વલસાડના ખેડૂતો દ્વારા તાજેતરમાં કરેલી રજૂઆતમાં જણાવ્યું કે ભૂતકાળમાં જમીન સંપાદન સમયે દાવા કરવામાં આવેલા વચનોનું પાલન થયું નથી. જંગલી ઝાડ કાપવા માટે ખેડૂતોને મંજૂરી આપવાનું કહ્યું હતું, પણ ઝાડ કાપી લેવામાં આવ્યા છતાં વળતર આપવામાં આવ્યું નથી. આ કારણે ખેડૂતોમાં ભારે નિરાશા ફેલાઈ છે.